ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે છેલ્લા પાંચથી સાત દિવસથી ગુજરાતમાં પિસ્તાલીસ ડિગ્રી પ્લસ તાપમાન વધી રહ્યું છે. તેની માટે ખુશખબરી આવી ગઈ છે, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ગુજરાતમાં તારીખ એક, ચાર અને પાંચ તારીખે વરસાદ પડી શકે છે. હાલના ટાઈમમાં ગુજરાતમાં સૌથી મોટી આગાહી થઈ ગઈ છે. જે રીતે મિત્રો વાત કરીએ તો પશ્ચિમ બંગાળ, કોલકાતા અને બાંગ્લાદેશમાં મિત્રો એમ કીધું રેમેલ નામનો વાવાઝોડું ટકરાયું હતું. ત્યારબાદની સૌથી વધારે મિત્રો એમ કીધું અસર છે એ ગુજરાતમાં જોવા મળી નથી. પરંતુ મિત્રો અત્યારના ટાઈમમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે હવામાન વિભાગે આગાહી કરી નાખી છે, એક તારીખ અથવા એમ કીધું એકત્રીસ તારીખ અથવા એમ કીધું ચાર ને પાંચ તારીખે મિત્રો વરસાદ પડી શકે છે. આ ગુજરાતના ખેડૂત માટે અથવા એમ કીધું હાલના ટાઈમમાં ગુજરાતના જે લોકો ગરમીના પીડિત થઈ રહ્યા છે તેના માટે ખુશખબરી કહેવાય. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગઈકાલ થઈને જ ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે. જે આ મિત્રો સૌથી મોટા સમાચારને સૌથી ખુશીની સમાચાર એ કહેવાય, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ગુજરાતમાં ચોમાસું છે વહેલું આવી ગયું છે. જે મિત્રો પશ્ચિમ બંગાળમાં વાવાઝોડું ટકરાયું હતું તેના કારણે ગુજરાતમાં હાલના ટાઈમમાં કંઈ પણ અસર થઈ નથી. પરંતુ મિત્રો આવનારા ટાઈમમાં આપણે એ જોવાનું રહેશે કે મિત્રો શું શું થાય છે, શું નવું વાવાઝોડું સક્રિય થાય છે અને ગુજરાતમાં ટકરાઈ શકે છે. જેવા જ મિત્રો સૌથી વધારે ન્યૂઝ આવશે તો સૌથી પહેલાં તમને બધા લોકોને જણાવવાની થોડો ઘણો પ્રયત્ન કરતો હોઉં છું, તો લાઇક કરો તો બિલકુલ ભૂલતા નહીં. જે રીતે મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમમાં ગુજરાતમાં ઘણા બધા વાવાઝોડા ટકરાયા છે, આની પહેલાં પણ એક બે ટકરાયા છે. આગળ મિત્રો વાત કરીએ તો અત્યારે કોઈ પણ એવા સમાચાર નથી મળી રહ્યા કે ગુજરાતમાં વાવાઝોડું આવે, પરંતુ મિત્રો આવનારા ટાઈમમાં આપણે ચોક્કસથી ચોક્કસ જવાનું રહેશે. જે રીતે મિત્રો ચોમાસું આવી ગયું છે, બધા લોકો રાહ જોઈને બેઠા છે વરસાદ ક્યારે આવશે, તો જલ્દીથી વરસાદ આવી જશે. તમારે ત્યાં વરસાદ પડે તો મિત્રો કમેન્ટ કરો તો બિલકુલ ભૂલતાની સાથે અત્યારે શું છે, અત્યારે કેવું વાતાવરણ છે અથવા એમ કે અત્યારે કેટલી કેટલી ડિગ્રી તાપમાન છે એ જણાવવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી એટલે જ માહિતી. ફરીવાર એક નવો વીડિયો મળે ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.